હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે જઈ રહ્યા છે નવરાત્રિમાં. નવરાત્રિ સુરતની આપણે પણ જોવાની છે અને તમને પણ બતાવવાની છે. ખાસ કરીને બના રહેજો અને જોતા રહેજો. અને અત્યારે તો અમે ગાડીમાં છે બધાય અને આજે આશીષભાઈ ને બધાય તમને મળી જશે આમાં, બરોબર? તો જો આશીષભાઈ ને.
જય દ્વારકાધીશ મિત્રો, ખેલે આવો ને રમવા લઈ જાય છે મામીને.
હા, તો આ બધા જો અહીંયા આયા હતા, ફાટી ચોળે છે. તો હવે અમે જઈએ છીએ અને ગાડીમાં છે આ બધા જુઓ, બરોબર? અને બે જણા બહાર આગળ છે, એ ઊભા છે. તો હવે અમે ત્યાં જઈને મળશું, ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો. તો અમે આવી ગયા છે રમેશભાઈની સોસાયટીમાં ને ગરબી તરફ જવાનું છે. તો રમેશભાઈ ને એને મળાવી દઈએ પેલા.
ડોબરિયા તો અમે બધા ગ્રુપમાં છે. રમેશભાઈ મારા ગ્રુપમાં છે, મારે ભેગા છે.
બોલે રમેશભાઈ છે.
કેમ છો?
એકદમ મજામાં છો, ફર્સ્ટ ક્લાસ. રૂપલબેન ની આવ્યા છે અત્યારે અને જો આજે નવરાત્રીનો દિવસો છે અને રૂપલબેન જો અમારી સોસાયટીમાં આવ્યા હોય તો પહેલા સૌ પ્રથમ તો અમે એમનો ખૂબ ખૂબ આભાર, એનું સન્માન કરીએ છીએ, શબ્દોથી એમનું સ્વાગત કરીએ છીએ. અને હવે નવરાત્રીમાં આજે માતાજીના ગરબા જે લેવાય છે ત્યાં અમે જઈશું. ત્યાં રૂપલબેન જો પણ મોજ આવશે, એકાદો રાસ લેશે અને પછી જેવો મોજ બધાની. બસ, જય માતાજી.
કેમ છે આશીષભાઈ?
જય માતાજી મિત્રો.
કેમ છો?
મજા મજા.
દ્વારિક ને શિવાય.
તો હાલો હવે આપણે ગરબી તરફ જઈ રહ્યા છે અને પછી આપણે મળીએ પાછા ત્યાં જઈને. તો આપણે આવી રહ્યા છે રમેશભાઈ સોસાયટી તરફ જઈ રહ્યા છે. ચાલો
મારે પૂછ્યું 3251.
3251 ના ભાવ તો મેં
તો અમે આવી ગયા છે બીજી ગરબી કેતનભાઈની સોસાયટીમાં, તો આપણે એ પણ જોવાની છે. તો જુઓ મિત્રો, માન સન્માન આપણું શરૂઆત થઈ ગઈ છે કમ્પ્લેટ. ખુરશી ઢળાઈ જાય છે, તો આપણે ત્યાં બેસવાનું થાય છે. જોતા રહેજો.
આપણે રૂપલબેન રાયકા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના એવા જૂના અને જાણીતા કલાકાર છે અને આપણી શેરીની મુલાકાતે આજે આવ્યા છે, તો એને આપણે ખૂબ ખૂબ વંદન અને અભિનંદન પાઠવીએ છીએ. રમેશભાઈ, બે શબ્દ પ્રસંગને.
તમે વિચાર કરો, જે આપણા પરંપરા નિમિત્તે જે આપણા રબારી ભરવાનો ડ્રેસ હોય તે પહેરે કાયમ માટે પણ આ તો આપણે બેન પહેરે છે રૂપલબેન, અને કાયમ માટે આપણી સંસ્કૃતિ જાળવી રાખે છે. અને આપણી સોસાયટીની અંદર આજે આપણે મહેમાન તરીકે પધાર્યા છે, તો હું બેનને વિનંતી કરીશ જરા એના શબ્દોમાં એક વર્ણન કરે રૂપલબેન.
તો નવરાત્રીની શુભકામના બધાને મારા તરફથી. અને બસ મા અંબા સૌનું સારું કરે, બધાને હાજર રાખે એ પ્રાર્થના કરીશ રોજ. અને આવા નવા કાર્ય કરતા રહેજો છેક સુધી હંમેશની માટે. અને બસ આપણી સંસ્કૃતિ જાળવી રાખજો છેક સુધી, અને આ મારી પ્રાર્થના છે. તો બસ મને પણ આનંદ આવ્યો છે ખૂબ ને ખૂબ, કેમ કે આવી રીતે સોસાયટીમાં આવી રીતે બધું ઉજવ થતો હોય તો અમને પણ ખૂબ આનંદ આવે છે. ને રમેશભાઈ ને કેતનભાઈ, આ બધા એના એટલા સંજયભાઈ છે કે નથી, તો આ બધાનો એટલો આગ્રહ હતો એટલે મારે પણ આવવું પડ્યું છે. કેમ કે જલ્દી આવજો, બહુ ભાવ હતો પ્રેમ ભરો કે તમે આવજો અમારી ગરબીમાં ખાસ કરીને. તો બસ અમે આવી રહ્યા છે ને બધાએ હારે આનંદ મંગળ બહુ મજા આવે છે ને મને પણ બહુ ખૂબ આનંદ આવ્યો છે અહીંયા આવ્યા પછીનો, કેમ કે તમારા બધાનો પ્રેમ જોયો છે ને તો મને અતિ બારો આનંદ આવ્યો છે. રમેશભાઈ, બધાને કહું છું જય માતાજી, આવો ને આવો ઉત્સવ ઉજવતા રહેજો. બસ ને આપણે સોશિયલ મીડિયામાં કામ કરીએ છીએ ને કોઈને ખબર ન હોય તો પણ કહી દઉં છું કે rupalrayka555 YouTube channel ને ઇન્સ્ટામાં પણ રૂપલ રાયકા, ફેસબુકમાં પણ રૂપલ રાયકા. બસ આ રીતે બધી બેન દીકરીઓ બધાને કહું છું કે ભાઈઓ પણ તથા બધાને મારી નમ્ર વિનંતી છે, બસ આવી રીતે કામ કરતા રહેજો અને ખૂબ મને પણ આનંદ આવ્યો છે અહીંયા આવીને, ખૂબ આનંદ આવ્યો છે. જય માતાજી.
એ બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હમણાં ટૂંક સમયમાં આપણી શેરીમાં પત્રકાર પણ આવવાના છે.
મોરલિયું વાગે છે, હે મોરલીનો હરવો હાથ, મોરલી વાગે છે, મોરલીનો હરવો હાથ, મોરલી વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે. કાન કે તો કડલા હું લાવીશ, કાન કે તો કડલા હું લાવીશ, મને ખોટા સલાહ દીધા મોરલિયું વાગે છે, મને ખોટા સલાહ દીધા મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે.
લઈ લેશો.
તો અહીંયા બધાએ ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે ને મને પણ ખૂબ આનંદ આવ્યો છે, કેમ કે આપણી સેલ્ફી લે છે એટલે બહુ આનંદ આવે છે ને બધાને ખૂબ ધન્યવાદ. તો હવે આપણે રાસનો એક રાઉન્ડ લઈ લઈએ છીએ, જતા રહીએ.
આપણે શહેરની અંદર આપણે સમય મર્યાદા કરીને એવા સુનિલભાઈ પાટીલ આ ઉપસ્થિત છે, તેમને પણ આપણે શબ્દોથી સન્માન કરીએ છીએ. આવો સુનિલભાઈ પાટીલ. માત કી જય. આપણી સોસાયટીની અંદર રૂપલબેન રાયકા અહીંયા પધાર્યા છે આપણા મહેમાન તરીકે.
હા, બેઠા વાહે વાહે.
આજે નવરાત્રિ હોય કે ક્યારે નવરાત્રિ આવે, ક્યારે આપણે માતાજીના રાસ ગરબા લઈ, ક્યારે રાસ ગરબા લઈ, એવી માતાજીની નવરાત્રિ આવી જાય અને બહેનો રાસ રમતી હોય. ખરેખર જો નવરાત્રિની અંદર બહેનો રાસ ન રમે ને તો બેનને મજા ન આવે.
તો અહીંયા બેઠા આપણે તો ન્યૂઝવાળા પણ આવી ગયા છે.
ગમે એટલું કામ.
શેરીમાં ગરબા થાય ને ડોનમાં ગરબા થાય એમાં શું ફરક? શેરી ગરબા સારા કે આજે ડોમમાં ગરબા થાય એ સારા?
શેરી ગરબા સારા જ કહેવાય ને, સંપત્તિ હોય ત્યાં જ શેરી ગરબામાં બધું થાય.
તો સોશિયલ જી, શું તમારું?
હું બાલમુકુંદ સોસાયટીમાંથી બોલી રહી છું. અમારી સોસાયટીની અંદર ખૂબ જ સુપર આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રિ એટલે પરંપરાગત નવરાત્રિ કેટલા વર્ષથી આવી રહી છે. માતાજીના ગરબા રમવામાં આવે છે. નવરાત્રિમાં આપણે બધાને સૌને.
તો શું કાર્યક્રમ છે આજે અને શું કહેવું માંગો?
નવરાત્રિ છે રમેશભાઈની ત્યાં, તો મને બોલાવી છે એટલે હું આવીશું. તો બસ એટલું જ કહેવા માટે કે રમેશભાઈની ત્યાં આપણે નવરાત્રિની મારા તરફથી શુભકામના બધાને શુભકામના.
આ બધા આ બધી તો
ભાઈના ને બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાયનો પ્રેમ ભાવ જોયો છે એટલે હું અહીંયા આવી છું ને બધાએ બોલાવી છે તો મને પણ ખૂબ આનંદ આવ્યો છે. તો મારા તરફથી બધાને શુભકામના, બધાની નવરાત્રિની. બરોબર રમેશભાઈ?
તારું સપનું પૂરું કરશે, કરશે. ખોડિયાર તારું સપનું પૂરું કરશે, તારી લાખોમાં પગાર.